મારી દીદી આ તો જો તાળી મારતી નથી, તાળું હોય ઘરને. પિયરમાં જવાનો જબર હરખો છે. રમત ભમર પડ્યું. વારે નહીં રે. ના ભારે રાધે વિહમ ખાવા દે. લાય પાણી તો પીવું. ભૂખે એવી લાગી છે ને, પાણી ખપે પેટમાં. ઘડીક બેહવા દે, થાકીને આવી. ખાવાનું શું બનાવવું? ચૂલે ટાઢો પડ્યો. ડોશીને કહું હું કે તું બપોરે કરીને જાજી બધું, તો આજે હું ખાઈ લઈશ. તું રાંધી જતી રહી. શું બનાવ ખાવાનું? મરસું નકર મરસું તો સારું નહીં લાગે. ખીચડી, મરસું ખીચડી ભલાઈ લાવ. કોઈ આવતું નહીં ને. મારે મીઠું શા મૂક્યું આને? આમ ને આમ ને રમત ભમર મૂકી જતી રહે. શરમ વગર જો તું રે આને મેં કીધું. બધું રમત ભમર પડ્યું. જાવ ને. કઈ કરવું નહીં, ભલે આવી બેઠી કરતી. આટલું ઘરમાં ચાની શું
<laughs>
કોઈ આવતું નહીં ને મને આખા ગામમાં હરજ કરશે. હા, બોલાવો દે મને. પાણી લાવવા દે.
ખાઈ જા, આટલું બધું પડ્યું છે તો હજુ તો આમ નાખી ત્રણ ચાર નાખે તો આ શું નાખ્યું? હાલે, આ બધી તારે જ ખાવાની હો, શરીરે તો આવતી ખા ખા જ કર. આમ ખા આને મેથી નહીં ભાવતી, મેથી ઓલે મારા મરે હે. લે, ત્યાં છે મારા જેવી હાલખુડી છે. અલા કાંઈ મમ્મી ખવડાવે તો મારવાનું નહીં નાખવી.
રોમ રોમ ભાઈઓ.
જા લે તાર. મારા બેટી કટલા હે. હવે આ ઠેલી પીવા આવું પછી ખબર પડે, પછી તારો ઠોકે ને ઠોકે વાળો ઢોળાય નહીં માનતા મારા બેટાને પીઠા સિવાય. જો પીજો ને એટલે તારે ખબર પડી જાય કે હા હવે પીને આયા. પણ પીવો છે, ખીચામાં તો પૈસા હે નહીં. જવા દે, વિષ્ણુજીનો કંઈક કટું કરી નાખું.
આ લુગડા મેલા દાઢ ભર્યા, લઈ નહીં નાખું. હાલો લઈ નાખ. લા પાણી ભલો. અરે અરે, એ ગાડું બૈરું બૈરું માટલા ભર્યા નથી, પણ શું કરવું? એ ગાર્ડન મારે શું કરવું? એ બૈરું, એ મારા હાહારું મારું, એ ગાડું મારે શું કરવું? નથી માટલું ભર્યું પાણી પરમ દે. એટલે બાટલો બાટલું કેરબો ભર્યો, પણ હવે લા ખેંચ લઉં. આમાંય દોરો દેખો છે, ટાંકું ભર્યું કે નહીં બૈરું મારા હારું. અરે અરે, અડધો ઓણો અડધો શું કરવું? આમાં તો નકરી ઉલ ચડી ગઈ છે. લો આમાંથી લઈ લો. ઓહો, ના ઉપર છે, પણ હવે ગરમ તો કરું, પણ ગરમ કરવું નહીં ને કે મારા હારું બૈરું રહ્યું ને.
પાણી હે બસ લો, આટલું તો બહુ દોડિયામાં પડ્યું. ખેંચી નાખું, નહીં નાખું, કપડાં બદલી નાખું ને ઉતરી બીતરી કરીને આમ જાવું થાય. આબુ પડ્યો, લાય તાર નહીં નાખું. ફટકું પડ્યું છે, ધોવું પડશે. આ બૈરું મારા હારું કપાતર હે ને.
ઓહો, શું કરો વિષ્ણુજી?
એ આવો મેલાજી, આવો.
તમે તો અમારા જોઈ નાખો, ના હોય તો લઈ તો મેલા પડ્યા મારે.
લાવો, પહેલા લાવો.
અલા ભલા મારા, એ આ મોટા છે.
પણ શું કરું?
પણ આ લુગડા ધોય આપણે બૈરાના.
પણ ચમ કરું?
આ મોટા છે.
અલા નથી પોડું મોરે હારું.
ના, મને ખબર.
કેવું છું મારે? નથી કહેવાતું બૈરન, નથી કહેવાતું.
એ તો કહેવાય નહીં, પણ બે અવર કરી દો મોટા હાથને.
પણ નથી મેળવતો તો આહીન ભાગી પરું હું.
ચેટલા કચમાં કચ કચ કરવા હું તો આપડી ગયો, મેં તો આ સિગરેટ છે ને બળતરા કરે હેડા.
પણ શું કરું? પણ કરું શું? શું કરું?
મને તારો ખબર, મેં લુગડા ધોવા બેસે રાખશો ઘરે કામ હે.
આનું શું કરવું ને કે બે તો અભી હાલ
એ તો નહીં ફાવતા હાથી.
ફાવે પણ ભોંડું કાચા પાચા.
પાછા પાછા
સમજ્યા તો પછી.
તે કામ આવ્યો તો થોડા.
શું?
મેં તમારી આશા આવ્યો હતો.
પણ સની.
ડોશી ગામમાં ગયા હે અને ઘરના તાળું પાડેલું હે, તો મેં કીધું વિષ્ણુજી કણ 100 રૂપિયા હોય લેતા હું શાકભાજી લેવા જ આવી હતી.
હા. અલા.
હોય તો હાલો ને ભલા, મને ડોશી આવે તો ફટ લઈને આપી દો.
અલા, એ તો બરોબર હોય તો જોઉં, પણ હવે હારું. ઓહો, કાઠું કામ કરે છે.
નહીં હતી.
લાગતું નહીં ફરજ આધાર કાર્ડ ને.
ડોશી તમને
એ બુધાલાલ ખાઓ.
એવું ના ખવાય અટાડી.
તો
હે, આ હોય ને તો મજા આવે આમ.
અલા.
દારૂ બારૂ એક હાથી પોટલી પીધી ને પછી જો ટુકડા ભૂકડા ધોવાની મજા આવે.
હા. લેવું તમારે?
શું?
ઈ.
એ તો આપણે હમણાં બંધ હે ને.
તો પણ તમે એમ કહો દાર પર ફૂટ્યું ને.
પૈસા આલો ને ખાલી 100 રૂપિયા.
પણ તમે ચા પીશો?
પીવાનું ચા વાત કરો?
પૈસા નહીં.
પૈસા નહીં?
પીવાનો તો વાત કરો.
તો પછી શું લપા કરો છો?
દારૂ રેવા દો, અત્યારે બંધી છે, એના કરતા બે ધડકથી.
તો મારે ચા પીવા વાત તો કરું હું.
લબાઈશ વાત કરું તાર તમે મને શું વાત કરી તમે?
એ લુગડા ધોવાનું કરો, હમણાં ડોસી આવીને પાછા રાંધી નહીં દે.
એ તો બરોબર છે, પણ હું શું કહું છું, તમારે પીવો હોય તો હું તમને ફોન કરું.
તમારું આપણે શું કરો?
કરો ફોન.
એ જવા દો, પીવાની વાત નહીં, એ આપણે ધંધા બંધ છે પીવા પીવાના.
બંધ જ કરો, ધંધા પર નહીં, બંધ જ કરો.
પીવાનું બંધ કરો.
ડોશી ની મારા માથે ના કાઢશો વિષ્ણુજી.
તો મારે શું કરવું?
મને ખબર છે આ ડોશી.
પણ હવે મેલાજી, તમે આભરો.
ડોશીની બળતરા કાં તો મારા ઉપર એ
હવે પીવાનું તમે નથી પીતા, હું નથી પીતો, પણ આ તો તમને ખાલી ચર્ચા કરું.
એટલે હું તેમાં કે મેં થોડા પીવા ઓલી માગે હે.
તો સનાવલી માં છે, મને કહો.
મારે કામ હે, વાત કરી બધું કહી દેવાનું.
એટલે
બે હાલ તો કીધું કે શાકભાજી લેવા જાય, વાત કરું હું.
એટલે આમ તમારે પૈસા ઘરમાં નથી?
એટલે કે ઘરમાં હે, પણ ડોશી હાજરની વાત તો કરું હું.
એ તમારું બૈરું તમને ખબર હે, આમ ચામાં કદાચ માખી પડે ને તો આમ કરીને આમ કરીને આમ કાઢ લે.
એ ચા જોવા આવ્યો તો તમે વાત કરો છો.
પણ બૈરાની મને ખબર છે, તમારું બૈરું પણ વાત વાત કહું પણ તમે મોટા તું આપર, તું ખાલી આભર.
હા, મેલા લપા. તમારી આપણે, હું શું હા.
એ મોટા, વાત કહું. તું કહેતો ને કે લુગડા ધોતા હતા વિષ્ણુજી.
મારે શું કામ કહેવું પડે?
હોવે. નકતો પાછો હારો આમ તેમ તો વિષ્ણુ લુગડા ધોતો જ. એટલે મારે મેલા એ એ મેલા.
હારો ધો. હવે હું શું કહું? હું જાતો હવે ના હોય તો પણ છોટા લપા કરવા.
પણ તો આભર, હું કંઈક કરું, તું આભર તો ખરો.
ના ના, તમારો નહીં.
હા, ના આવવા દે.
સાંભળો ભલા માણા તમે. માથું ચડાયું.
ઓહ હા, લે જયો નહીં તો નાખું, લુગડા ધોવા પડશે, કારણ કે બૈરું હે રીહીમાં નહીં નાખવાનું.
આ મારું બેટું માટું હારું માથું બે દડે જબર દુખારું હે. ચા પીવી પડશે તારે. ડાયાબિટીસ છે પણ તોય ચા તો પીવી પડશે, ચા વગર નહીં ચાલે. અલે રે, ખાંડ તો પતી ગઈ. શું કરવાનું? બાકસ છે ને, ગોર હે, બાકસ હે. હવે ખાલી પડ્યો. હા, તો ચા થોડીક ઓછી છે, ચા કાં તો લેવા જવી પડશે દુકાને હો. લે, તમારે પાણી ગરમ કરું થોડુંક થોડુંક. અરે લે, લાકડ જ નહીં પહેલી વાત તો. હવે લાકડા, હા, ચા પી માથું દુખે છે. એમ કરો, શૈલેષજી ત્યાં જવું તો યા મેં આવા ટાણે પીવી હે ચા. ને કાંઈ તો લાકડા નહીં, નહીં બોલે ખાંડ નહીં, ગોળ તો પડે, પણ ગોળ તો ચેવી લાગે ગોળ. અને આમથી ડાયાબિટીસ થઈ ગઈ ભાઈ. હાલો, શૈલેષ ચિંતા જઈને ચા તો પીએ. નક્કી થઈ ગયું.
ચટણી તો થઈ ગઈ, ખીચડી મૂકી દઉં. કોઈ આવતું નહીં ને, આખા ગામમાં હરાજ કરશે.
શું શૈલેષજી? હે, ચા ભાગે આમ.
કઈ નહીં, આ તો મેં ડોસી જતી આ બરતું કરું.
ચા એ તો પિયર નહીં ગયા?
પછી તો આવતા રહ્યા ચા ના.
આવતા રે એમ?
હું હોય.
તો પણ તમે કેમ રાતો લીધું ચા આવતા રહેતા?
પણ ચા રાંધવા લીધું, બરતું કરું, ખીચડી સાડે જોતા નહીં.
આ તે ગાય ખીચડી પલાળીને મેલી છે.
હાથી આ સડે ના પલળે.
એવું એમ?
તો.
અને ચાની કેટલી વાર હવે?
શની ચાની?
ચા ની પીવો.
હવે આ ચા જ છે, મને ચા પીવાય ના ટાણે.
તો શું ચા પીવો?
તો.
હું તમારી આશાએ આવ્યો હતો તારે.
શું મારી આશા આવે?
મેં એક તો શૈલેષજી ત્યાં જવું તો કીધું ચા ભારું હું.
આ ખીચડી કરું.
શું પા ધ્યાન દો ને આન કરાય.
પણ શું ધ્યાન દઉં?
તો મને લાગે તમે કાં તો આશા પૂરી કરવા લાગતા નહીં.
એ ઘડીક લઈને આવો પછી ડૂસી આવે એટલે.
એ તો તમારા કામ નહીં કે તમે ચા પાવો.
ઘડીક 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 હો.
અને હું શું કહું હું?
શું કહો હો?
હવે રાવણમાં આવજો તાર તમને ખબર પડે તાર.
જાઓ.
રાવણ તમે જુઓ તાર હવે નાટક નવા ચાલુ થશે.
પણ આ ચા મેં મીકી, હા ડૂસી મૂકી જઈ હે, ખાલી ભરતું કરું હું.
હવે ડોશી કઈ મિલી નહીં છે, તમે મિલતા હતા તારનો હું ડોકા જ કાઢી રહ્યો હું. એ તો અમે જોવા હારા.
આખી જિંદગીનો આ રીત રહ્યો બકરી મોઢા તું.
હા, પણ મારી વાત સાંભળો, હવે તમે આવજો તાર રાવણ, તમારે ખબર પડે તાર.
હા, જો ને જોઈ લેજો જો.
હા, તો તમે જોઈ લેજો તાર.
હા, અમારે વાર આવશે એવો પાણી વાર હોય તો. હા, ના પારે એ કાંઈ ભૂખ લાગે ને તો ખીચડો મૂકવા નહીં દેતા ને દોડે આવે ખપ ખપ કરતા ને રાવણા આજુ નામ આજુ.
તમારા કામ નહીં ચા બા પાવાના.
હા, જો જો.
તમે જા.
ઓ હગાજી,
ના પારે.
હા મેલાજી.
સતકમ ને આયા?
હા, શૈલીજી ત્યાં ગયો તો ચા પીવા ગયો તો.
શૈલીજી તા તે શું કીધું, ચા ના પાયો?
હોય. ઈ ના પાવે કોઈ ભાવ તો છે હું
હવે એ ના હેડો આપડા ઘરે તમ તાર.
શું?
શૈલીજી ના પાયો? હેડો હેડો, તમને ચા પાવો.
ના પાવે ને તારે. એ નહીં પાવે, મને ખબર છે. ઈ દૂધની થેલી બચાવવા તો.
ઓહો હો, મેલા.
ઓહોહોહો. છેદવાનું ખાતું અંભાળી વાળી હે?
કઈ નહીં, આ ડોસી ગામમાં ગામમાં જતી આધણ મૂકીને જાય, મેં કીધું હવે ખીચડી ઓરી દઉં.
એટલે ગામમાં જ્યાં હોય તો વાટ તો જોવા ને આગાજી ના જોવાય.
જોવા જ દે.
તો પણ ખાટલે બેહો તમે આવે એ જ બેઠા તમે.
એ તો બરાબર. હું શું કહું?
પણ પિયર ગયા હે, પિયર એમના ડોશી.
અલા પિયર જ્યાં હોય કે ગમે એ જ્યાં, હું ચામ કહું કે પિયર જ્યાં ગામમાં જ્યાં.
હા.
હા, બકરું ભરીને જબર પંચાયત કરવાની.
આપણે આપણું કામ આ રાંધવાનું
હમ. આ જ ને ડોશીના ગુલામ હે, બીજું કઈ નહીં વાત.
તો તમે ચા ઓછા હો, તમે ચારે રાંધતા જોવો છો.
નથી. રાંધવું આ મેલો તમે મેલો.
ચા.
અલા મોટો ઢંઢાટો છે પિયર જ્યાં, નાડો મારા ઘરે આડો ધમતાડ.
હા હા
અહીંયા આપણે રોટલા બના.
એવું
હા અલા ધમતાડ હેડ મેલ દો.
શું બનાવ્યું?
તો તમારે ખાવે ભાઈ આમ હોય વાત કરો છો જ્યાં ના હાથે તો પછી હે?
હા, માણસ જોવે જો. હવે તમારે જેવા 20 રૂપિયા ચા દૂધ આવે બગાડતા હોય તમે.
આવા બૈરાને એવા આલશો નહીં.
હા.
અને આ રાંધવા બાંધવાનું બીજું કામ તો બરાબર. હવે ઓલે જ્યાં તો વિષ્ણુજી લુગડા ધોવેલા લો ડોશીના.
એ તો ધોવે તાર.
શું કરવાનું?
ડોશીને તો થોડું ઘણું તો ડોશી ટેકો કરવો પડે.
અલા આ મોટું હશે ભલા મણા. હવે આ તમે જો આમને મેં આમને તમે એવા લો ને બીજાના વાળા નીકળી જાય.
હા, હું બીજી વાત કઈ નહીં.
ઓલા શૈલીજી રાતતા હતા, વિષ્ણુજી કપડા હવે બરાબર ડોશી જોઈ જાય. મને શું કે હું તો કરું નહીં, પણ કહેવાનો મતલબ હાડો હાડો
હેડો તે, હું તો તૈયાર જ છું.
અગાજી રોટલા ખાઈને જાજો આપણા ઘરે તમતા.
રોટલા નહીં ખાવા, મારે ચા પીવી છે, 20 રૂપિયાની.
તમે હાડો હાડો.
પણ મરસું કરી મરસું તો લઈ લો.
હવે ભલા મરચું ભરચું પડ્યું એ તો નાખી દેજો.
હા હેડો તે.
ભલા મારા સડામાં આવે છે રાતા તો ક્યાં કીધું વાત કે મેલા મારે ડોસી નહીં તો બે ટાણા ખવડાવો, એક ટાણે ક્યાં વાત.
તો આમાં શેની શરમ, આપણે રાંધીને ખાવું.
હાડો
તે દી આમાં ધક્કા કીધું તું, કીધું તું મેં તને.
લા તમે શરમ આવે કે નહીં? હાડો
હા,
તમે અગાજીને ચાની રખી બી ઓલી ના પાડી.
આ બકરી મોઢે મેલા કે ટટક જ દાંત બોલાય ખાઈ.
ટેન્શન ના કરતો, આમાં શું જતા કે ડાળ.
હા, મસાલા બસાલા ભરપૂર.
બસ બેહો બેહો.
પણ આ ઓટા પર
અલા બેહો ને તો તમે મોટા ઉપર ખાટલો લેતા આવો, બેહો.
હવે ચા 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 બીજા પાડતા હેડો બેહો નહીં.
એમાં શું વાત કરો?
હગાજી,
હા
ઓ હા, પણ
એ બકરી મોઢા પણ માર જોતું તું ને જડી રહ્યું.
એ તો તમને તો જડી જ રહે છે જયારે
હું શું કહું હવે?
હા,
હોતા 20 રૂપિયા હાથું બચાવવા હાટુ તમે દોડતા હોય.
હવે એમ નહીં, આપણે તમારે શું ખાવું હગાજી?
કઈ નહીં, ડોસી હતા અમે ના બે જણા રાંધીને ખોય.
હે,
શું ખાવું? શું
આપણે શું માંગે ખબર?
શેનું બનાવું? તમે કોયાનો આપણે સબ્જી બનાવીએ.
સેવ ટમાટાનું બનાવવું હોય
સેવ ટમાટર શું ખાવો? એ તો ઘડી અમથા ઘડીને ખાઈ લેતા હોય તમે.
તો શું ખાવું હોય?
શૈલીજી બોલો.
તે હગાજી ખાય એ આપણે ખાશું, એમાં શું હોય?
કશું નહીં, તમ તારે હું તમને ટમાટર પનીરનું ખાવું હોય ને
પનીર.
હા હો,
હા
પનીર બનાવો, ખાધા વગર જવાનું નહીં હો.
વાહ વાહ.
હું લેતા આવું પનીર અને બધું નાખવાનું શાકભાજીને હું લેતા આવું,
હા
હા,
બરાબર?
હા, લેતા આવો.
50 રૂપિયા પડ્યા તમારે પર છૂટા?
ના 50 રૂપિયા નહીં, ખાતામાં પડ્યા, ખાતામાં ઓનલાઈન નાખો.
હા, ચીનનું ઓનલાઈન વાપરે.
એવું મને ચા ફાવે. તો એમ કરો, શૈલીજી નાખી દો, તમે 100 રૂપિયા આલો.
હા,
હું તમારા નાખી તમે હાલ દો 100 રૂપિયા.
એ તો હું પછી આવીને હાલ દઉં તરત જ,
એમ
વો
હું તરત હાલ દઉં, પણ લેતા આવું ને કાંઈ પણ મોડું થઈ જાય.
હાલો હાલો, તો હું નાખું તમારા ખાતામાં.
બાપરી મોઢા તારા વિશ્વાસે દો હો ને, તારો વાર કાઢી નાખી. 200 રૂપિયા હે.
એ તો 200 પાછા હાલ દઈશ. મારે ક્યાં આ તો ખાલી શાકભાજી લઈને આવું ને તરત હાલ દઉં હો.
એમ. હા હા,
અને મેકઅપ ના ડબ્બા ચીલા ખાલી કરે તમારે ડોશી, એમ તો જુઓ.
એ તો છોકરા રમતા હોય, આવું બધું ડોસી ના લગાડે, વાત કરો.
એવું એમ? હા તો કદાચ.
આવી ગયો. આ તો પનીરનું શાક ખાવા જડશે.
હા વાત સાચી.
હા હા,
અને શું કહું, ઓલા પૈસા પાછા લઈ લેજો.
મેં તો તારા વિશ્વાસે આલ્યા હે.
100 રૂપિયા ઈ કહું હું તો નાખી દઈશ રો.
હા, તે 100 રૂપિયા ઈ હું જ લઈ લઈશ એની આગળ.
હું એને કશું નહીં ભારો એમના આગળ પાછા, તમને ખબર છે ને તો જેવા હે
ના ના, એમ તો માણસ જબર દિલનો માણસ હે એમ તો.
દિલના માણસ પણ હમણાં આવે એટલે તમે જોજો એમ કહું હું. પાછા લઈને તો આવશે ને બધું એમ વાત હે.
ના ના, એમ તો માણસ ખવડાવી જાણે એવો હે.
હા, ખબરાવી જવાની વાત સાચી તમારી.
હા
હા, તે આપણે વાત જોઈએ. હા
હા, તે એને ઘર બેઠા ચા આપણે છે શેઠું જવું જ છે.
એ વાત સાચી.
મેળ આવી ગયો. 200 રૂપિયા પનીર ભાવે. ખાઓ પનીર, કોઈ દી કામ નહીં આવતા. મેળ આવી ગયો, પીઓ. બહે બહેનો પી જાઓ અને વાટ જોઈને બેહો પનીરની. આવે પનીર ફૂલ થઈને.
હા.
ઓલા ચાંદનો ગયો હે એમ કહું હું. અંધારું થવા આવ્યું હવે તો ઠીક.
હા, હક્કા લાગી ગઈ.
કેટલી વાર એમને એમ કહું. અત્યારે તો સામાન્ય ઠીક બાર ગામથી ના બોલતા આવતા રહ્યા હોય.
વાત સાચી. આ આવશે કે નહીં મારો બીડો?
આખું અંધારું થઈ ગયું જો.
અંધાર તો જબર થઈ ગયું છે.
અને એમાં પછી મારા ભેંસ દુવાની હમણાં.
બકરી મારા તારા હોના છે.
આપા તે તમે કહો મારે જાઉં, મારા પ્રોગ્રામમાં જાઉં, જાઓ.
મેં તો કીધું એને લઈને જ તું આવ્યો હે, નકર હું અસલ ખીચડી મરસું ખોય.
તે હું ક્યાં લઈને આવ્યો હું? તે હું તો ઘરે જતો તો એ સામે ધક્યા હે મને.
ઈ કઈ નહીં, મારે 200 રૂપિયા 100 રૂપિયા લેવરે દેજી.
તે હું શું લે રહું ત્યાં તમે આલે મોટે, હું તો 50 રૂપિયા નથી મારા ભાગના હતા ઈ.
50 ચાલે ને મિલી છે.
50 એ તો છે ને હતા 50 50 કીધા એમને, 50 50 કીધા હે.
100 રૂપિયા 50 50 કીધા હે.
એ હવે આવતા આવે તો વાત.
કઈ નહીં, આ બધે ના ના બેહું, ભલે આખી રાત પૂછું રહેવું મારે.
મેળ આવી ગયો આજ તો. આમ જ રમશે, દારૂ થોડો બંધ કરે, દારૂ વગર મજા ના આવે. આ જાય બાવળ આવ્યો. આ લાખ ખોદી નાખી દઉં બાવળ. મને
હે એટલે રે એમ કહું હજી તો.
હવે જાવ દે એને તારી ને મારે ખીચડી બરોબર હેંડો આપણે હવે.
હે પણ હવે ઓલો બેહો ને આ આઈ.
હવ. આ શું હે?
આ શું બધું હે?
કોણ હો?
માણસ હે, હું કોણ હો?
ચમ આયા?
એ
ને ચમ આયા આમ કુમાર કરે?
બસ મારે હરી હતો.
હવે રેવાતું નહીં આપણે.
સને બાસ મારે.
હા, મારા 200 લઈ ગયો, મારા 200 લઈ ગયો.
મેં થોડા તારા 200 લીધા, વાત કરે હે.
હા,
નકર કરી.
જ્યાં હવે.
લાલા ચાલી 200 લઈ ગયા મારા 200.
નકર. તો કોકના ઘરે.
મેલા કોક દી હોત હોત પડી જાય ઓય.
નકર. લા લાકડી.